કુંભારામ મહારાજ કી, શંભુરામ મહારાજ કી, જીતુબા બાપુની, સાહેબ સુખદેવજી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ, કૃષ્ણ કનૈયાલાલ કી જય. આજે આપણે હીરાભાઈના ઘરે જન્મદિવસ નિમિત્તે ભજન ભોજન સત્સંગનું આયોજન કર્યું. બધાએ પધારેલા સંતો ભક્તોને જય ગુરુ મહારાજ. હવે વાણી આપણે બોલ્યા ઘણી. વાણીમાં સંતો આપણને સમજાવે છે. એક સાખી કીધી છે ને કે સત્સંગ કી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી કે સંગત સંતની કટે કોટી અપરાધ. કે સત્સંગ કી આધી ઘડી આધી મેં પુનિયાદ, પણ સંતોની સંગત થઈ જાય તો, આ સંતો કહે છે, આપણે કહેતા સંતો એમ કહે કે સંતોની સંગત થઈ જાય ને તો કોટી અપરાધ ટળી જાય. કે કંઈક જન્મથી આપણે આવા જન્મ લેતા લેતા આવી છે, કંઈક યોગોથી આથડતા આવી છે, પણ આમાંથી જો છૂટવું હોય ને તો આ સંતોની સંગત, લક્ષ ચોરાસીમાંથી છૂટવું હોય તો આ એક જ આરો છે, સંતોની સંગત. કુંભારામ બાપુએ કીધું છે કે મને તો સંતને ન મહેકતા મટી જાય જન્મ મરણ ના જંજાળ. કે જન્મવું ને મરવું, જન્મવું ને મરવું, આ બધું મટી જાય. શેના કારણે છે કે અજ્ઞાનના કારણે. આપણું અજ્ઞાન. એક દ્રષ્ટાંત કહેતા હોય છે આપણે કે એક મહેલ હોય છે, મહેલ, અને ચારે બાજુ દિવાલ, એક જ દરવાજો હોય. ઉમાં એક સુરદાસ હોય. સુરદાસને ગેટની બહાર જવું, પણ હવે કેમ જવું? દિવાલે અડતો અડતો જાય, ચારે બાજુ ફરે ને ગેટ આવે, ગેટ આવે ત્યારે જ કાંઈક ખંજવાળ આવે, એટલે ગેટ જાતો રહે, વળી અડતો અડતો જાય ને વળી ગેટ આવે ને ખંજવાળ. એમ આપણાને આ કાંઈક ને કાંઈક થાય.
નકે તો નીકળી ન જાય. એમ આપણને સંતો એ સમજાવે છે કે આ મનુષ્ય અવતાર છે ને, એક બારી છે તરવાની. પણ સંતો કે એમ હાલો તો, કબીર સાહેબે કીધું ને, ખાલી ગાઈને તો ગાઈને કંઈ ન થાય, પણ સંતો કહે છે એમ હાલો તો, એ રસ્તે હાલો તો થાય, નકે તો કાંઈ ન મેળ પડે. ગાયા ગાશો તો ખાહડા ખાશો એમ કીધું. સમજીને ગાશો તો વૈકુંઠ જાશો. જો સમજ્યા આપણે તો વૈકુંઠ જાશો. સમજ્યા એટલે જેમ ગુરુ સંતોના ચરણે ગયા, ગુરુ મહારાજે શબ્દ આપ્યો, ભજન આપ્યું અને ભજન કર્યું, અનુભવ કર્યો તો વૈકુંઠમાં ગયા. આજે જે મુક્તિ થઈ ને એમ થઈ છે, એમ નામ નથી. અગમ વસ્તુની જાણ કેમ થાય? એમ નામ તો ના થાય ને. અગમ વસ્તુને જાણવી હોય તો આ શબ્દ એક છે. ગુરુ મહારાજ જે શબ્દ આપે ને, આપણી અંદર પરમાત્મા છે પણ આપણને ખબર નથી, એને જાણવાનો છે. આ એના ગુણ ગઈ ગયા છે બધા સંતો. ગુરુના ગુણ કે વખાણો ગોવિંદ કે ગુરુના ગુણ, હમણાં વાણી બોલ્યા ને. કેમ ગુણ આટલા બધા ગવાય છે? ગુરુના ગુણ કે આપણને સંતો આપણી અંદર બતાવી દે છે. સંત છે મહાદયાળુ, ખોલી દે દિલના દ્વાર, દ્વાર ખોલીને હરિ દર્શાવે. આ દિલના દ્વાર કોણ ખોલે? સંતો. કે અંદર અખંડ દીવા જાગે છે. આ દિલમાં છે ને અખંડ દીવા. આપણે બીજો તો ઘડીક દીવો પૂરીએ ને ફરી બુઝાઈ જાય એવો નહીં, આ તો અખંડ અવિરત ચાલુ એવો દીવો આપણી અંદર જાગે, પણ આપણને ખબર નથી. કેમ કે એ સંતોની સંગત નથી થઈ, ગુરુ મળ્યા નથી એટલે. અને ગુરુ મળ્યા હોય તો એનું ભજન કરીએ તો આ તરત જ દીવો પ્રગટ્યા વગર અંધારું છે. એમ એ સંતો કે પ્રગટ્યો નથી, પણ સંતો છે ને આ પ્રગટાવી દે, દિલમાં દીવો જાગી જાય તો ખબર પડે. એટલે આપણને આ સંતો એમ કે, પણ એના માટે હેત, પ્રેમ, ભાવ ખપે કે હેત જુઓ સંતો એની વાણી આવી ગઈ હમણાં કે હેત વખાણી આવ્યા છે ને, એવા હેત રાખજો મારા રામથી જેમ ચંદ્રને ચકોર. આ બધું વાણીમાં બધું આપણને સમજાવે છે, પણ એવું રાખવું પડે એમ છે. ખાલી બોલવાથી તો કંઈ થાય નહીં, એ રસ્તે હાલવું પડે એમ છે. એમ મનને આપણે વારવું પડે એમ છે. મનને આ છે ને માયામાંથી બહાર કાઢવું પડે. મનને કાઢવું હોય તો શું કરે? કુંભારામ બાપુએ કીધું છે વાણી કે મન તો પ્રસન્ન કર કીર્તાર તો દર્શન ઘડી ઘડી એકતાર. કીર્તાર એટલે સંતોએ કીધું માનવ કે હું કરું કરતન દૂજો કોઈ, આદરે તારો અધવસ રે હરી કરે સો.
કે કીર્તાર છે ને એ આપણી અંદર બેઠો છે, એ બધું કરી રહ્યો છે. આપણા જેમ કે આ હું કરું છું, પણ હું ત્યાં હરી નથી, કરવા વાળો બીજો કોઈ, એને ઓળખવાનું કે સંતો. એટલે કે મન તો પ્રસન્ન કર કીર્તાર તો દર્શન ઘડી ઘડી એકતાર. પછી કીધું તો શું કરવું? સાધુ સંતોની સેવા કરીને વેદ વાણી દિલમાં ધાર. કે વેદ અને વાણી આ દિલમાં ધાર. કે જોઈ લ્યો વેદ શું કહેવા માંગે, વેદોનો સાર શું છે? આ ચાર વેદ આખા બ્રહ્માજીએ રચ્યા છે, એ શું કહેવા માંગે છે? આપણને ગીતાજી શું કહેવા માંગે, શાસ્ત્રો શું કહે છે, પુરાણો શું કહે છે, આ સંતોની કેટલી વાણીઓ છે, આ બધી શું કહેવા માંગે? પણ કાંઈ જાણતા નથી આપણે. એમ ડીગા ડીગ દીધા રાખીએ કે હા બસ હાલ્યા. એમ નથી. સંતોએ તો એના નામો વાળ્યા છે. વાણી તો જુઓ, વાણીએ વાણીએ છેલ્લે કહે છે ગુરુ પ્રતાપે આ જે જે સંતો બોલે ને બધાની વાણીમાં એમનું નામું છે, સહી છે કે અમે અનુભવ કર્યો છે. ચાર વેદ છે તો એને બ્રહ્માજીએ રચ્યા છે, એ આપણે બધાને ખબર છે. એ એમ કે છે અહમ બ્રહ્મસ્મી તત્વમસી, કે તમે પોતે બ્રહ્મ છો એમ, તમે તમને ઓળખો, તમારા સ્વરૂપને જાણો. પોતાને આપણે જાણતા નથી. બોલો, આથી મૂર્ખા બીજા કેવો? પોતાને જાણે નહીં કે ને, કે બીજાને તો પછી જાણવા જોઈએ, પણ પોતાને આપણે નથી જાણતા હું કોણ છું. દાસી જીવનને એવું હતું, દાસી જીવનને જાણી ગયા હતા થોડુંક, તો એના અભિમાન આવી. તો પછી ભીમ સાહેબે બધાને આમ ખુલ્લામાં કહે કંઈ પ્રશ્ન કરવો છે? હવે કોઈ સામે આમ થોડું ઘણું જ્ઞાન હતું એટલે જવાબ દઈ દે, પણ સામે એવા પૂછવાવાળા નતા. પછી ભીમ સાહેબે પૂછ્યું કે હા પૂછવો છે એક પ્રશ્ન. તો કે બોલો. કે તમે કોણ છો? કે હું તો દાસી જીવન. એ કે એમ નહીં, કે તમે કોણ છો એ કહો. એ કે પણ હું દાસી જીવન. કે મને ગામનો છોકરે છોકરો. કે તમે કોણ છો એ કહો. પછી ત્રીજી વાર કીધું. એ કે એ તો આ દેહનું નામ છે દાસી જીવન, તમે કોણ છો? એમ આ દેહનું નામ દાસી જીવન છે, કે તમારું સ્વરૂપ શું છે એમ. પછી દાસી જીવનને એમ થયું કે આ તો કાંઈક અલગ છે, અને એ ખબર નથી. એમ આપણાને ખબર નથી હોતી હું કોણ છું, ક્યાંથી આવ્યો, ક્યાં જઈશ, કાંઈ ખબર નથી. આ કયા તો કાલે પડી જાય, પછી ક્યાં જાવ? હસા ક્યાં જઈ સમાસ છે કે આ કયા કાલે પડી જશે. પણ એ સંતો બતાવે આપણને કે આ રસ્તો આ છે, આ રસ્તે હાલો તો ખબર પડે. એમ એ રસ્તો આપણે અપનાવવા માટે, એના માટે આ સત્સંગ છે. બધું સત્સંગ છે ને એમ. પછી કીધું છે કે દયા ધર્મ દિલમાં ધારીને અજ્ઞાન અવિદ્યા ટાળ. દયા, ધર્મ, શીલ, સંતોષ, આ બધા સંતો કે આવા ગુણ ધારણ કરો. દયા ધર્મ દિલમાં ધારીને અજ્ઞાન અવિદ્યાને ટાળ. અજ્ઞાન કેને કહેવાય, અવિદ્યા કેને કહેવાય? તો અજ્ઞાન અવિદ્યા સંતોએ કીધું, સંતોએ તો કીધું છે, પણ આપણે સમજીએ તો કે બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાનીને આંધળા અર્ઘે જઈને ગોતે. આ બોલે છે ને, આ બીજો નથી, અંદરથી આ બળાકો પડે છે, અંદરથી અવાજ આવે છે, આ ક્યાંથી બોલીએ છીએ આપણે? આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાનીને આંધળા અરગા જઈને ગોતે. જે અજ્ઞાની છે ને એ અરગા જોયે, નકે પોતાની બધાની અંદર ઘટોઘટમાં એ વસી રહ્યો, પણ એને ઓળખી શકતા નથી આપણે. કેમ કે પડ્યું અહીંયા ગોતે નહીં, ગોતે શેઠે શેઠે. વેરીથી જેમ ફરે વિરોધે, જોઈને ગાલે હેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. કે કોઈ સુરતા સુઘડ એવી સમેટે ને તો એને ઘટમાં સાહેબ ભેટે. ક્યાંય જવાની જરૂર નહીં, વિચારો, ઘટમાં જ. અને જેસલ જાડેજા જેવા કેવા હતા કે વિચાર કરો, કેવા કર્મ કર્યા હતા એની, તો એની પલમાં મુક્તિ થઈ ગઈ. કેમ કે એને મળી ગયો તો ઘરે બેઠા મળી ગયો પરમાત્મા. ક્યાંય ગયા નતા કે ઘરે બેઠા એને મળી ગયો સદગુરુ. ગુરુ મળી ગયા અને તરત જ અજ્ઞાન હટી ગયું. તોરલે કીધું તું, જેસલ કરી લે વિચાર, માથે જમનો માર, સપના જેવો સંસાર, તોરી રાણી કરે પુકાર. કે આ સપના જેવો સંસાર છે, આમાં તો ભૂલો ના પડીશ. આવ્યો અનુભવી અવતાર, માથે સદગુરુને ધાર, જાવું છે ધણીને દરબાર, બેડલી ઉતારે ભવપાર. કે ધણી આપણો ધણી કેવો છે? ધણી વગરનો ઢોરો હોય શું કરે? રેખડ્યા રાખે. એમની આપણો ધણી છે, પરમાત્મા છે ને, બેઠો છે અંદર, એને આપણે ઓળખવાનો છે. એટલે જવું છે ધણીને દરબાર, બેડલી ઉતારે ભવપાર. જેસલ કરી લે વિચાર કે તોરલે આમ સમજાય, એમ આપણને સંતો સમજાવે છે કે આપણે આ મનુષ્ય અવતાર મળ્યો છે આમ ભજન કરવા, આત્માને ઓળખવા માટે. આત્માને જ્યાં સુધી ન ઓળખે ને ત્યાં સુધી લક્ષ ચોરાસી ફરવાનું રહ્યું. આમ મીરાબાઈ કહે છે, મીરાબાઈ કે બધાય સંતો કે કુંભારામ બાપુએ કીધું છે કે અનેક સંતોની સાક્ષી બોલે છે આવું કે આત્મા ઘટોઘટ દેવ છે એમ કહે વાણીને વેદ. અનેક સંતોની સાક્ષી બોલે, એનો સમજી લે ભેદ. ભૂલ્યા નર ભેદ ન જાણે, પડ્યા ચોરાસીમાં, ઉગરવાનો આરો ન જડે એમાં આખો સંસાર ડૂબ્યો છે. કે ઉગરવાનો એને આરો નથી જડતો. સંતો તો આ ઢોલ વગાડી સમજાવે છે કે તમે બ્રહ્મરૂપ છો, બૂમ પાડીને કહું તમે બ્રહ્મરૂપ છો, હાથે કરો ને હાથે ડૂબો. સંતો ભાઈ આ વચન અનુસરો, કે આ વચન છે સંતો સમજાવે છે, એ વચનને અનુસરો તો તરી જશો. આ તરવાની એક બારી, પણ આપણે સંતો કે એ પ્રમાણે હાલશું. શીલ સંતોષના ગુણ છે સારા, તે તું દિલમાં ધાર. શીલ ને સંતોષ, શીલ એટલે આપણું ચારિત્ર અને સંતોષ સંતોષ રાખો બધાને. શીલ સંતોષના ગુણ છે સારા, તે તો દિલમાં ધાર. સેવા સમરણ હરિભક્તિ કરી લે ને એકતા. કે સેવા સમરણ આ હરિભક્તિ કરી લે એકતા. મન તો પ્રસન્ન કર કીર્તાર તો દર્શન ઘડી ઘડી એકતા. પછી કીધું છે કે અજંપાના જાપ જપીને ઠળે તનના તાપ. અજંપાના જાપ જપી, અજંપા કેને કહેવાય? અજંપા જાપ વગર મુક્તિ ન થાય, સંતો બધા એમ કહે. અજંપાના જાપ જે આજકાલના નથી, આ પ્રથમ યુગમાં પ્રહલાદે એ જપ્યા હતા. વાણી કહે છે ને, આપણે બધા વાણી બોલીએ છીએ, બોલ્યા બોલ્યા પંડિત પ્રહલાદ જપો ને તમે અજંપા જાપ. આ અજંપા જાપ અત્યારે સંતો આપણને એ કહે, અજંપાના જાપ જપી લે ઠળે તનના તાપ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા તો હરિ દર્શાય આપોઆપ. કે હરિ તમને આપોઆપ દર્શાય. આ સંતોનું તો આપણે માનીએ ને, પણ આપણે નથી માનતા. સંતો કહે છે નહીં, કરતા નથી. આપણું ખાલી નામ આપણે ફૂઈ પડે, ફૂઈબા નામ પડે ને, તો હવે કેટલા એનું આપણે મોટા થાય ને પછી કોક કે તમારું ફલાણું નામ નથી, તો આપણે માનીએ નહીં. લો માનીએ તો આ સંતો તો આદુ નથી કહેતા હોય કે તમારી અંદર આ આત્મા બ્રહ્મ છે, પરમાત્મા તમારી અંદર જ બેઠો છે, પણ તો એનું આપણે માનતા નથી. લ્યો, એનું માનતા નથી. ઓ કેવું આપણે ફિટ થઈ ગયું છે મગજ, એ જાતું નથી. પણ આ આદુ નથી કહેવાનું છે વચન. આ વચનની સંતો વાત કરે છે, આ અકડકડા જાણવાની વાત કરે. આ અકડકડા જેણે જાણી છે ને એટલે આ 84માં જવું પડ્યું, કે નહીં. સંતોનો તારે ઉપર ભાવ હોય, સંતો કહેતા હોય ને બરાબર કહેતા હોય, આપણને સમજાવવાનું છે. આ એક વચન એવું છે, ગંગા સતીએ કીધું છે ને કે વચન થકી ચાંદો ને સૂર્ય, વચન થકી આ બધું છે. એમ કુંભારામ બાપુએ એક વાણી કીધી કે અકડકડાનો એવો ખેલ, વિના બત્તીને વિના તેલ, 33 કરોડ થઈ ગયા એમાં લીન, એનું તેજ છે અપાર. આવો અકડકડાનો ખેલ કે 33 કરોડ દેવ, આ શબ્દને લઈને આનું ભજન કરીને દેવ થઈ ગયા. એ આપણને ખબર જ છે. પ્રહલાદે 5 કરોડ તારે, હરિશ્ચંદ્ર રાજાએ 7 કરોડ કીધા નથી. પછી ધર્મરાજાએ 9 કરોડ અને બલિરાજાએ 12 કરોડ. આ 33 કરોડ દેવ ને એને આપણે પૂજીએ છીએ અને પૂજવાય જરૂર, એ એનું ભજન કરી ગયા. પણ આપણે એ રસ્તે હાલીએ તો હાલવું તો પડે ને. તો એ દેવો એમ કહે છે કે તમે આ ભજન કરો તો મુક્તિ થાય. એ સંતો થઈ ગયા ને, બીજા કહે છે એના એ સંતો એમ કહે છે કે એકવાર તમે આ ભજન કરી લો ને તો પછી ઘડી ઘડી 84માં ન જવું પડે અને આવો નવો મનુષ્યનો અવતાર મળે. સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે આખીર સંતના સંત. એ વરે સંતના સંત જ થાય.
એમ ગીતાજીમાં પણ કૃષ્ણ ભગવાને કીધું અર્જુનને. અર્જુને પૂછ્યું ને કે પ્રભુ, આ તમે આ યોગ ભ્રષ્ટ પુરુષ કદાચ યોગ કરતા કરતા, આ ભજન કરતા કરતા દેહ છૂટી જાય તો એની આગળ શું ગતિ થાય? આ દેહ છૂટી જાય તો આપણે હમણાં વાત કરી ને કે આ દેહ છૂટે પછી ક્યાં જવું? આ કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું છે, પણ આપણને ખબર હોય કે આ યોગ કરતા કરતા દેહ છૂટી જાય તો પછી કે વરી આ યોગ કરતા હશે, છૂટી ગયો, એની સુરતા એમાં રહી ગઈ છે બધું, તો એને વરી આવો આવો ને આવો મનુષ્ય અવતાર મળે અને સારાના શ્રીમત ના કરે, વરે ગુરુ જડી જાય ના ભજન જડી જાય અને પછી મુક્તિ થઈ જાય બીજા. આવું તો લખ્યું છે ગીતાજી, પણ આપણે માનવા તૈયાર નથી. સંતો કહે છે, શાસ્ત્રો કહે છે, બધુંય કહે છે, પણ આપણે જો માની લઈએ ને તો બેડો પાર થઈ જાય. એટલે હવે વાણી ઘણા બોલવા વાળા છે. બોલીએ સદગુરુ મહારાજ.